ગર્ભાશય ફૂલાવાને કારણે ખૂબ વધારે પડતું માસિક આવવું, માસિકમાં ખૂબ જ દુખાવો થવો ને એટલી હદે દુખાવો રહે કે છેલ્લે અમુક એજ પછી ડૉક્ટરો એમ કહેતા હોય કે તમારે ગર્ભાશય કઢાવી નાખવું પડશે. એવી સમસ્યામાં જે છે એ ઘણી વખતે લેડીઝ માટે બહુ મુશ્કેલી સર્જાતી હોય, કારણ કે નાની ઉંમર હોય, ગર્ભાશય કઢાવવાથી બીજા બધા મુશ્કેલીઓ હોય એમનું એમના મનમાં હોય અને સાથે સાથે જે છે એ ફ્લો અને દુખાવો એટલી હદે હોય કે એમની રૂટીન લાઈફ ખૂબ જ ડિસ્ટર્બ રહેતી હોય. એવા પેશન્ટ તરીકે હંસાબેન જે છે એ મારી પાસે આવ્યા હતા. હંસાબેન, તમને ક્યાંથી આવો છો અત્યારે?
અમે આમ મુંબઈ રહી છે.
મુંબઈ રહ્યો છો.
હા
અને આપણે મુંબઈથી તમે છેક અહીંયા સુધી કચ્છમાં, તમે મૂળ તો કચ્છના જ છો, પણ કચ્છમાં આટલે સુધી આવવા માટે તમે આપણી હોસ્પિટલ પરની સારવાર વિશે કે કરવા માટે તમે શું જોઈને અહીંયા સુધી આવ્યા?
હા, અમે મોબાઈલમાં તમારો ઇન્સ્ટાગ્રામમાં તમારો વિડીયો જોઈને આવ્યા.
વિડીયોઝ જોયા હતા.
હા
ઓકે, તો જે વિડીયોઝમાં જે પ્રમાણે પેશન્ટને ફાયદો થઈ જતો હતો, એમને જેટલો સંતોષ થતો હતો, એમ એમનો રોગ જેટલો ઝડપથી દૂર થતો હતો, એટલો જ તમને ફાયદો અને સંતોષ અહીંયા આવ્યા પછી થયો?
હા, એટલો જ થયો છે.
એવું લાગ્યું કે ભાઈ મુંબઈથી જ્યારે અહીંયા ધક્કો ખાધો કે મુંબઈથી અહીંયા સુધી દવા કરાવી તો તમને સારી રીતે દવા થઈ ગઈ, તમારો ધક્કો વસૂલ થયો?
હા, વસૂલ થઈ ગયો હતો.
ભલે. હવે જો બેન, તમે જ્યારે મારી પાસે હંસાબેન પહેલી વાર આવ્યા હતા ત્યારે તમને ફરિયાદ હતી કે માસિક સમયે ખૂબ જ દુખાવો થતો. હું તમારો કેસ જોઈને કહું છું, પાંચ વર્ષ દસ વર્ષથી સતત આવી તકલીફ રહેતી હતી, માસિક વહેલું આવી જતું, લાંબા સમય સુધી ચાલુ રહેતું માસિક સતત, બરાબર છે? આ બધા પ્રોબ્લેમ રહેતા હતા. આ સમસ્યા તમને કેટલા વર્ષથી બેન આશરે હશે હંસાબેન?
દસ વર્ષથી હતી આ.
દસેક વર્ષથી આ સમસ્યા હતી. શું શું થતું બેન એમાં તમને?
મને બહુ પેટમાં દુખતું, પીડુમાં દુખતું અને કમર દુખતી અને મારાથી કાંઈ કામ પણ ન થતું.
હમ બરાબર બરાબર. અને જ્યારે માસિકનો સમય આવે ત્યારે દુખાવાને કારણે તમારે શું પ્રોબ્લેમ થઈ જતો?
સૂઈ જતી હતી સર, દુખાવા.
દુખાવાના કારણે તમને આખો દિવસ સૂઈ જવું પડતું અને તમે રૂટીન કામકાજ કોઈ ન કરી શકતા.
હા, સૂઈ જવું અને દુખાવાની ગોળી પણ લેવી પડતી હતી.
બરાબર. એવું કેટલા વર્ષો તમે સતત લેતા?
સાતક વર્ષ થઈ ગયા હશે.
સાત વર્ષથી હું લેતા.
હા,
તો એવું થતું હશે ને કે જ્યારે તમને માસિક આવતું હશે ત્યારે ઘરના બધાને રસોડામાં રજા થઈ જતી હશે, બહારથી દવા મંગાવ, બહારથી ખોરાક મંગાવવો પડતો હશે, એવું થાય ને?
રસોડામાં રસ. હા, બરાબર. કાંઈ કામ જ નહોતું થતું. એવું જ થાય કે સૂતા જ રહે બસ, કોઈ બોલાવે તો ગમે નહીં.
બરાબર. બોલાવે તો ન ગમે. અને પછી બીજા સમયે પાછું માસિક પણ વધારે સમય સુધી ચાલુ રહેતું બેન?
હા, હમણાં હાલમાં તો પંદર વીસથી પચીસ દિવસ અને પહેલા પંદરથી સત્તર દિવસ એટલો ટાઈમ રહેતો હતો, સતત ચાલુ રહેતો.
સતત માસિક ચાલુ રહેતું. બરાબર છે. પછી એના માટે તમે લગભગ મુંબઈમાં કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે બેન?
પાંચથી છ ડૉક્ટર.
પાંચ છ ડૉક્ટરને બતાવ્યું. તો ડૉક્ટરો તમને ચેકઅપ કરીને શું સલાહ દેતા એમ?
ગર્ભાશય કઢાવવું પડશે.
ગર્ભાશય કઢાવવું પડશે એમને.
હા,
તો પછી તમે એટલા બધા દિવસ સમય સુધી કેમ ચલાવ્યું એમ? શું વિચારતા તમે કે થઈ જશે થઈ જશે એમ,
થઈ જશે. હા, એ જ વિશ્વાસ હતો કે થઈ જશે, નહીં કઢાવવો પડે.
ગર્ભાશય નહીં કઢાવવું પડે? હા, બરાબર. પછી બેન, જ્યારે તમે સંજીવનીમાં આપણે દવા કરી, લગભગ આજે આપણી દવાને ચાર મહિના જેવો સમય થયો, તમારી ગર્ભાશયને લગતી દવા આપણે શરૂ કરી, તો તમને અત્યારે દુખાવામાં કેટલા ટકા ફરક પડી ગયો બેન?
મતલબ કહેવાય સો એ સો ટકા.
સો એ સો ટકા ફરક પડી ગયો, બરાબર છે?
હા
જે તમે દસ પંદર વર્ષથી દુખાવાથી હેરાન હતા ને દસ પંદર વર્ષથી જે દવાઓ કરીને થાકી ગયા હતા, એમાં જેટલો ફરક નહોતો પડ્યો એટલો ફરક માત્ર આપણી ત્રણ મહિનાની દવાથી પડી ગયો, બરાબર ને?
હા, બરાબર છે. હા,
એટલે સમજો કે તમને દુખાવો પણ આ વખતે નહોતો થયો, આ વખતે તમને માસિક પણ નિયમિત આવીને બંધ થઈ ગયું, નહીંતર લાંબો સમય ચાલુ રહેતું, બરાબર?
નતો થયો. હા, નિયમ હતો. હા હા
હવે બેન, તમારા માધ્યમથી હંસાબેન લોકોને એ સમજાવવા માગું છું કે ગર્ભાશયની આ સમસ્યામાં આયુર્વેદ પ્રમાણે છે ને વાયુ ને પિત્ત દોષ કારણભૂત હોય ને એની દવા કરવાથી ખૂબ સારો ફાયદો થઈ જાય. આના માટે ખરેખર આપણે અનુભવી આયુર્વેદ ડૉક્ટરને મળવું જોઈએ કે જેની પાસે ડિગ્રી હોય, બીએમએસ કેમ્બ્રિજની ડિગ્રી હોય, જેણે તમારા જેવા પેશન્ટ સાજા કર્યા હોય એવા એની પાસે રિવ્યૂ હોય અથવા તો એવા એની પાસે જે છે અનુભવ હોય અને તમારી પ્રકૃતિ પ્રમાણે પંચકર્મ અને આયુર્વેદ સારવાર કરી જાણતા હોય, દવાઓ ગરમ ન પડતી હોય એવા આયુર્વેદ ડૉક્ટરને મળવું જોઈએ. હંસાબેન, તમે બીજી કોઈ જગ્યાએ આયુર્વેદ દવાઓ કરાવી તો એનાથી તમને શું રહેતું? તમે આયુર્વેદ દવા પણ કરાવેલી હતી ને, એનાથી તમને કાંઈ ફાયદો થતો?
હા, કરાવી હતી. ના ના,
હવે આપણી જે આયુર્વેદ સારવાર કર્યા પછી એ તમને એ બધામાં ફાયદો થઈ ગયો, બરાબર?
ફાયદો થયો. હા,
તો જ્યારે આપણે જે છે એ આયુર્વેદ પ્રમાણે સારવાર કરીએ છીએ તો ગર્ભાશયને આપણે નીકાળતું બચાવી શકીએ છીએ. નાની ઉંમરે જે ગર્ભાશયના ઓપરેશન ઘણા બધા લેડીઝને કરાવવા પડતા હોય છે, એમના માટે હંસાબેન જે છે એક ઉદાહરણ છે આયુર્વેદથી ઠીક થયેલા, અને આવા હજારો પેશન્ટ આપણા આ ચેનલમાં પણ છે, તમે જોયું હશે આપણા ફેસબુકમાં. બેન, તમે જેટલા ઝડપથી એટલા સાજા થયા કે જેટલા ઝડપથી તમને આટલું પરિણામ મળ્યું, તો એવા લેડીઝ કે જે લોકો આટલા લાંબા સમયથી પરેશાન છે, હેરાન છે, એને તમે આપણી હોસ્પિટલની સારવાર, આપણી ટ્રીટમેન્ટની વિશે તમે શું કહેશો, આપણા નિદાન વિશે?
એકવાર તો અહીંયા કને આવવું જ જોઈએ સંજીવનીમાં.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. જય શ્રી કૃષ્ણ હંસાબેન.
જય શ્રી કૃષ્ણ.